હા, એ હિલ પણ દેખાય જોરદાર હો. હવે જુનાગઢ દેખાય તો અહીં ઠેઠ. હવજ હવે લે અય હવજ. મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જશો. મજામાં તો મજામાં રહેવાનું. ફરી એકવાર મારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. થઈ ગઈ છે મોર્નિંગ ને વાગી ગયા છે સાડા ચારની. અમે છે ને ચાર પાંચ વાગે જઈ ગયા સવાર માટે, કારણ કે હાવ થાકી ગયા ને તોય ઉઠવું જ પડે ને. અત્યારમાં મોર્નિંગ થઈ ગઈ છે અમારા પરબધામમાં. અત્યારમાં તો બધા બેગ બેગ લઈને જો નીકળી ગયા છે બહાર જવા માટે. તો ક્યાં જવાનું છે? ચા નાસ્તો કરવાનો, નાસ્તો કરવાનો એટલે બેગ બેગ લઈને ખંભા નાખી બધા તૈયાર થઈને બધા બહાર નીકળી જાય છે. સવાર જેવું વાતાવરણ થઈ ગયું છે. હારો રેનકોટ જ લેવો જ પડે, કારણ કે વરસાદના પલળવી છે એટલે. હવે જઈએ છીએ આપણે આમ આગળ દર્શન કરવા જવાનું છે ભાઈ, કારણ કે રાતે છે ને બહુ મોડા પહોંચ્યા હતા એટલે ફ્રેશ થઈને હોઈ ગયા ને અત્યારમાં જવાનું છે દર્શન કરવા માટે. તો ફાઇનલી અત્યારે અમે જો પરબધામ આવી ગયા છે મંદિરે દર્શન કરવા માટે. હવાના છ વાગી ગયા છે. બધા તો જાય છે અત્યારમાં. બૂટ ચપ્પલ અહીંયા ઉતારો, ચાલો ઉતારી નાખો આપણે. હવાના સાટા તો હજી એમનો જ ચાલુ છે હો. ચાલો ચાલો ચાલો, જો મંદિર છે મસ્ત મજાનું. તો હવાર પડી ગઈ ને અત્યારે આવી જાય બધા નાસ્તો કરવા માટે. તો થેપલા આવી ગયા છે, ગાંઠિયા, ચા, ગરમા ગરમ ચા બધું આવી ગયો. વરસાદ તો એ ચાલુ ને ચાલુ છે, કારણ કે નામ લેતો જ નથી જવાનું. પછી ક્યારે જો બધા નાસ્તો કરવા બેસી જાય અત્યારમાં સવારમાં. પાછા હતા નહીં, એક વેહમાં આવી ગયા છે. જો બધા સિક્યુરિટી ગાર્ડ, હે બેન્ડ વાળા એમ બધા લાઈનમાં પેલી જાય, એક ને એક પાછા કપડા રેનકોટ.
બેન્ડ વાજા, બેન્ડ વાજા આવી ગયા.
જો પાવર એ વહી ગયો છે વારો વાર. રામ લખન
તો આપણે ફાઇનલી હવે જુનાગઢ આવી ગયા છીએ ને અત્યારે અમે આવી ગયા છીએ ભવનાથ અને એક નંબર લોકેશન છે.
ભવનાથ
વચ્ચે બહુ મસ્ત આવ્યું હતું, પણ કારણ કે વરસાદ હતો ને એટલે એના એના લીધે ન અમે જો અમે એન્ટર થઈએ છીએ.
વ્યૂ જો તું ખાલી વ્યૂ જો.
એક નંબર છે. ત્યાં ન લઈએ કારણ કે ત્યાંથી બહુ મસ્ત દેખાય.
વરસાદ ઝાડા ઝાડા ટીવડા ઝીણા ઝીણા છાંટા પડે છે.
બહુ મસ્ત હતું. આમાં ઓલું એટલું બધું ન દેખાય.
ઓલકા તો ઘૂમમાં બતાવે.
એક નંબર છે.
અમાર થઈ જાય મિત્ર બિત્ર બદલીને બહાર વહી ગયું છે. એ ભારતીય આશ્રમ હે, રાષ્ટ્રીય અધ્યક્ષ એ ક્યાં આવ્યું? આવડું આ ભારતીય ગૌશાળા અંદર આગળ આગળ છે ને મસ્ત પણ
કોને ખબર. એક નંબર છે. આ ઓલા પણથી બહુ મસ્ત દેખાતું હતું. જો
ઓલા પણ છે ને, આયા તો આયા તો
આ ભાઈ ભાઈ મસ્ત મસ્ત
જય ગિરનારી, જય ગિરનારી.
ગિરનારી. ચાલો તો આપણે ઉપર ભવનાથ આવી ગયા છીએ જો.
ભવનાથ તળેટીમાં આટા મારી છે અત્યારમાં. હા હા, ઠંડી લાગી ગઈ છે બહુ મસ્ત.
અને આ બધા જો, અને અહીંયા આવી ગયા.
ઉપર ઉપર અહીં નીચે જોતા જવાનું ને કે જોતા જાય પછી ઉપર.
આ ઉપર ચડવાનું છે દુઆ ડીજી.
હાલો સ્ટોરીઓ મૂકો એ મેન્શન કરી દીધો તમને. સ્ટોરીઓ બોરી ને બ્લોગ લેવાનો કેમ મારે ગાડીઓ આવી મૂકજો કે આગળ
હા, આ તો વ્લોગ લેવાનો વ્લોગ. આ કેટલું મસ્ત છે અહીંયા ધુમ્મસ. આ આખું ઓલું છે.
આ મૂકી દીધી છે.
હા, અહીંયા ઘડીક મૂકી દઈ, દર્શન કરી લેતા હોતી. મંદિરે હવે આવી ગયા છે.
ફાઇનલી ફાઇનલ એમ નથી કરવાનું.
ફાઇનલી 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 મંદિરે આવી ગયા છે અને જો દર્શન કરી લીધા છે.
ફાઇનલી ફાઇનલી આવી જ ગયા છે જુનાગઢ, પણ અમે આવી ગયા છે અત્યારમાં ભવનાથ મંદિર.
અને આ બધા ફોટા પાડે છે, આ ફોટા પાડે છે.
જો એટલે શિવલિંગ બધા અહીં તરી જાય અહીંથી અહીંથી પીછે પીછે જો શિવલિંગ બધા જો.
જો મસ્ત પીછે દેખો દેખો, જો દેખાય ના મંદિર છે. દર્શન કરી લીધા ને ભાઈ?
દર્શન કરી તમારે ફોટો ફોટો તો કંઈક પાડો.
હા, વાંધો ના. અહીંયા જો પલળવાની બીક અહીંયા છે, તોય પલ્લી જાહો તોય બહારથી ને.
બહારથી ફોટો મસ્ત,
જો અહીંયા મસ્ત એવું છે મંદિર, કેવું એક નંબર છે.
મહાદેવ મસ્ત છે. ભવનાથ પાછળ અહીંથી બહુ મસ્ત રહે. જો હવે એ તો ઝૂમ બૂમ કરે તો આમ લાગે ને પણ અસલ.
અહીંથી મસ્ત દેખે છે. મારે એક હાથે. હા, ચાલો હાલો ફોટા પાડ દો અમને.
અત્યારમાં આવી ગયા શ્રી વેલનાથ બાપુની જગ્યાએ વાડીમાં. જોઈ શકો તમે જુનાગઢની અંદર આવતા જ છે. જો જય વેલનાથ બાપુ. એની જગ્યા છે. અમે અહીં રાત રોકાવાના છે અને ઠેલાને એવું મૂકી દીધું છે અહીંયા. હવે જવાનું છે અમારે ડુંગરે. આ જો તારે એને કોણ કાઢવાનું કેમ?
બધું પહેરી તમે કાંઈ શેર કાઢ નાખ.
બસ જો છત્રી આવી ગઈ તારે. જો જગ્યા છે બહુ મોટી, જો મસ્ત મને જગ્યા છે, રહેવાનું છે બહુ સારું છે. અમને જગ્યા મળી ગઈ સીધા ત્યાં આવતા વેતા તે અહીંયા આવીને.
છો ને બધા પલર છો ને
હે એ તો આનો રેનકોટ તો લઈ જાય સો ઓલો આખો ફૂલ લેવો ને તો પોતાને બેગ બેગ બધું. હા, સો રૂપિયા મળે. જગ્યા મસ્ત છે ને પણ
સસ્તું જ ગોતો
વડલો વાળો પણ. જય વેલનાથ બાપા.
નાખી દેવાનો. અહીંયા જો વાંદરા છે અને મયુર જો બિસ્કિટ ખવડાવ. મયુર એક તો આવે છે, હું તો વહી જાઉં આગળ.
તમારે પડે લાય ફોન લે,
હું જો આ બધા ઊભા.
પાસવર્ડ બોલ.
પાછળ સામે પાછળ ફોટો પાસવર્ડ
હા, જો
પાસવર્ડ તો જો ને આને.
મયુર શું ખવડાવવાનું તમે?
ફોટો પાડો તો પડ પડે છે પણ એને એને બે માં ભગત કહેવાય.
મયુર જો, મયુર જો
કેમ છે ટપુ?
એક નંબર.
છૂટા પૈસા બિસ્કીટ ખરાબ પડે.
મારી બે આમાં આમ બાંબુ પકડો.
જો વાદળે બેઠા અહીંયા જો ડાળ બાળ બધું ભાંગી નાખ્યું, ઝાડવું પાડી દીધું છે વરસાદમાં. વરસાદ ચાલુ છે જો ગરવો ગિરનાર હોય એટલે. હા એટલે ક્યાં પાડ્યું કેવું તો બધા પડ્યા હોય સીધા ભાજ્યા તેનાથી ભાજ્યા ને સીધા. ચાલો હાલો ઉપર જઈએ આપણે. હજી આ નો પાડ્યો, હવે અહીંયા બધા ટીંગાઈ ગયા છે લાઈનમાં.
કેમેરો સાફ
હું છે ટપુ?
ભાઈબંધ ને ફોટો પડવો તો ઓલ પર ફરી જાય.
અરે કલેજા
ભાઈબંધ જો જોઈ
હેરાન નો કરતો.
જો જો મયુર જો જો
ફરી જાય, ફોટો પડવો તો ફરી જાય.
રિહાઈ ગયો છે, બિસ્કીટ ખબર હે? રિહાઈ ગયો છે.
ભાઈબંધ
એ રે ખરો છો ખરો છો, હવ નો કરતો હવ નો કરતો.
બિસ્કિટ ને દેતા એમ કે બિસ્કિટ લઈ
આ લાવો બિસ્કિટ આપી દો.
કેવા ખારા છે જોયું? જો બિચારો ભાઈ એમ હવે તારો વારો પડે, ખારો થયો છે. હાલો સાઈડ સાઈડ પ્લીઝ સાઈડ, જગ્યા આપો. ઉપર તો ગરવો ગિરનાર દેખાય છે બાપ, અહીંયા તો ઉપર તો કઈ દેખાતું જ નથી. સાઈડમાં બધા વયા તો રસ્તો બરોબર રહેતો ભાઈ. બા આવી જાઓ. હે હવે બિસ્કીટ ખવડાવે
આવ્યું પાછળથી વાર કરે નહીં
હે,
જો એક આવ્યું નહીં.
ઘા ન કરો
ફોટો પાડવા દે. ઈ તો
ભાઈબંધ ઉપર.
તો પગજ. હું તને વાંધો હું છે ભાઈ બંધ? આ કલે દાદા એની ટપુ ટપુ તારે સામું તો જોવે અને કેટલી બીક લાગે સામું એને જોતા. એ જો ટપુ તારે સામું જો, પોલીસ ભાગ્યો. મારે વિડીયો ઉતારો તારો ભાઈ થાય તો મારે. હા હા એ ઢગલો આવ્યો. હા હા એ કલેજા બધા અહીંયા જ બેઠા લાગે છે.
મયુર શું જોવા મળ્યું?
ભાઈબંધ ને
કાંઈક છે શિંગડા વાળું ઝૂમ કરી તો દેખાય તો.
નીલગાય છે,
હે
હમ
નીલગાય
આ મારો કલેજો જાય રહ્યો.
આ જો અહીંયા મયુરનો, આ મયુરનો કલેજો.
હા દેખાય.
ભાઈ છે આપણા ભાઈ.
વાત હવે એવી છે, વાત હવે એવી છે કે ડુંગર સાતસો સાતસો જે પગથિયા છે તે દસ હજાર સડવું ન થોડો વિચાર આવે છે એમ થાય.
ચડી જઈશું, ચડી જઈશું
હે પછી સાતસો બધા બે દસ હજાર કેમ ચડી શકશે એમ કહો? આખે રેટ પૂછશે તો દસ હજાર પગથિયા થાય ત્યારે ચડાય.
તો ચડી જાવ. જોઈએ જો અહીંયા કેવું મસ્ત મસ્ત નીલગાય અહીંયા જોઈ છે.
હે એવું છે. સારું હાલો તે હવે આગળ આવી કાંઈક હવે કાંઈક દેખાય તો. હાલો જય ગિરનારી, જય ગિરનાર.
જય ગિરનાર.
વરસાદ તો ટપો સાતસો કિલોમીટર ચડી જાવ, જાવું કે નથી જવાનું? હા સોરી સાતસો પગથિયા, હવે જવું કે નથી જવાનું? દસ હજાર થયો જવાય કે ન જવાય?
તોય જવાનું
ન જવાય. દસ હજાર એ સાતસો માં કોઈ બે ગયા મારો કલેજા, એ કલેજા હા ટપુ જરી એ નજર
ભાઈબંધ શું કરે આમ જોતા ભાઈબંધ જો.
તમને ઉમારી. હા
તાર વાય છે ટપુ તો રાઈટ મેં અત્યારે હોર્સો પગથિયા ચડી ગયા છે ને ટપુ તો પાસે બેસી ગઈ છે. જ્યાં થોડાક આગળ છે ને ત્યાં બેસી જાય છે. અને એક જો અહીં બેસી ગયો આગળ અને બે આયા તો છે કેવું છે એમને તો અહીં બે ગયા થોડાક આગળ જાય ને તને એ હોળસો પગથિયા ચડ્યા. એ કેટલા ચડવાના છે? મારા દાદા તો કોણ કે દાદા તો આવ્યા. દાદા બિચારા અમારે હારો હારે છે કે પોરું નથી ખાતું, ઊભા નથી. આને તો થોડુંક હાલે તો બેસી જાય, થોડુંક હાલે બેસી જાય. એ હોળસો પગથિયા હાલ્યા છે અમે અને નીચે તમે બતાવે. હાલો હાલો હવે
તમારે ચડવાના દાદા, તમારે એટલે કે ચડવાના,
તને જવાબ એ નથી દેતો કોઈ.
એટલે કે ચડવાના તો
ત્રણ હજાર પગથિયા. ચાલો આપણે હાલો હવે લાઈવ ઉપર આપણે આગળ, કારણ કે હોળસો હોળસો પગથિયા ચડ્યા છે હવે. અને આ તો રોપે ચાલુ છે જુનાગઢમાં, તો જોઈ શકો તમે. અને વ્યૂ આવે છે અફલાતું નો ભાઈ, તો અંધારો વરસાદ વરસાદ આવ્યો.
લાય આમ છે દાદા, તારો હું સીધો ગયો.
અને હાલો ભાઈ જય ગિરનારી, જય ગિરનારી ટપુ, જય ગિરનારી,
સિલપેક બોટલ ના કેટલા મયુર?
જય ગિરનારી.
જય ગિરનારી.
સિલપેક બોટલ ના કેટલા?
ફિફ્ટી રૂપીસ
સિલપેક કદી ગયા?
સીલ પેક નહીં, સીલ પેક નહીં, એ તો ઠંડુ પાણી પીવું હોય તો પચાસ, એને એનું નોર્મલ પીવું હોય ને એમનું તો ત્રીસ.
આખા પચાસ રૂપિયા એનું પીવું. હા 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 ઓકે ઓકે.
અને ઓલી સીલ પેક તો એ મળતી જ નથી.
અહીંયા આગળ જાગતા ને હોય તો મારા પગ તો આમાં થવા મળે, કારણ કે હાવ થાકી ગયો છે. અને ગુફા આવી ગઈ છે. કઈ જાવ છે અંદર સુરાપુરા દાદા ગુફા તો કેટલી છે? વાવ તો કેટલી મસ્ત ગુફા છે. પેલા છે ને પેલાના જમાનામાં આમાં રહેતા બધા, એટલે બાબા છે ત્યાં.
સિક્કો ફટાડો, સિક્કો નથી ચાલે આપણે, કારણ કે પહેલાના જમાનામાં બધા બાપુની ગુરુજી આમાં રહેતા.
તો
હવે બધે દાદરમાં પાણી ચાલુ થઈ ગયું.
હવે દેખાડો મંદિર, હવે દેખાડો. અહીંયા હું જવાનું છે, બાકી હવે નથી જવાનું ઉપર.
અહીંયા બધા પાણી ચાલુ થઈ ગયું દાદરમાં.
હા,
હવે ઉપર નથી જાવો.
પહેલા દાદરમાં બધે તો પાણી ચાલુ થઈ ગયું.
પાણી ગમે જો નીચે
વાવ, પાણી પાણી તો આવે તો વર્ષે.
ફોટા પડો નહીં હશે લોકેશન એક નંબર.
અહીંયા આવે મસ્ત ફોટા પાડો. આ હું રાજા ગોપી ભરથરીની ગુફા, આ ભરથરીની ગુફા, રાજા ભરથરી. હે બનશે આદેશ આદેશ.
બંધ છે.
જો રાજા ગોપી ભરથરીની ગુફા. નેટ હાલે તો એ હિલ પણ દેખાય જોરદાર હો. હવે જુનાગઢ દેખાય, જો અહીં જુનાગઢ ક્યાં જાય વાદળ છે, વાદળ જાય રહ્યું.
અહીંયા તો અહીંયા વાદળ તો અહીંયા તો સકો વાદળ દેખાય નહીં સમજો.
અહીંયા જો ને, અહીંયા ઉપર ઘુમ્મસ ઘુમ્મસ થઈ ગયું છે, ઉપર જવાનું હોય તેવા પણ. ચાલો મને પણ તમે જોઈ લો, કારણ કે મસ્ત મજાનો થઈ ગયો છે. તો રેડી જો વાળ બાળ લાગ ભીના થઈ ગયા છે ને, અહીંયા ઘુમ્મસ ચડવા છે. જવું છે ઉપર? હવે કેટલું ઉપર જવું?
જતું જ રહેવું, ચાલે જવું.
જવાનું છે ઉપર? તમે બે જાઓ. જાઓ અરે આપણે ભાગવું નહીં છે, ઉપર ન જવાય કે બહુ પૈસા જ કેવા પૈસા થોડા ડુંગર ચડી જાય, રોપ એમ ન થાય, સાતસો રૂપિયા લે, એમાં ન થાય પૈસા હોય તો.
જઈ જઈ કેશ દેતા જજો, પેમેન્ટ કેશ દેતા જજો, ગૂગલ પે કરો. એ પૂરો દોડવા મળી.
જો આ કેવું ધુમ્મસ, જો આ વાદળ છે, આ જાય જો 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 કેવું જાય બાજુમાં છે, આમાં નહીં એટલું બધું દેખાતું.
અમે જો ઉપર ધરામાંથી પાણી જઈ જો,
આય
અહીંયા પણ નીચે એટલી મોટી થઈ ગયા છે, આવડી મોટી થઈ ગયા છે, આમાં કઈ વયા ને આમ જો તો ખરા, પણ કેટલી થઈ ગયા, થોડો કઈ એકર સીધો છે.
નહીં હવે ને જો આમાં નો પડી જાય. આ જો જાય છે ઉપર, આ જો અહીંયા ઉપર કેટલું અહીંયા આવે.
પાણી જો અમે આવે ધરામ જો પાણી.
વન મારે મહાદેવનો સેલો શંખલો. ઓ હવે લાગ્યો ભાઈ ઉપર તો
ચલો બીક લાગે ને
હવે મજા આવે.
હવે
અમે છે ને કેટલા બે હજાર પચીસો પગથિયા ચડ્યા છે ઉપર, પચીસો પગથિયા ચડ્યા ને ઉપર છે ને દસ હજાર પગથિયા છે.
પગે પચીસો
એટલે હવે ચડાય એમ નહોતું, હવે છે ને મસ્ત મજા નીચે ઉતરી જાય, કારણ કે હાવ થાકી જાય. જોઈ લો બધા ભાઈ જાય.
એટલે ચડવાના પ્લાન થી નહોતા આયા કઈ, ચડવાના પ્લાન થી નહોતા આયા.
હે કીધું તું ચડવાના છે એમ, તે કીધું તું ચડવાના પગથિયા એમ,
હે નહીં, એક દિવસ આવે.
એવું છે. ખાલી પચીસો પગથિયા ચડ્યા ને બધા નીચે ઉતરી જાય, કારણ કે હા ઉપર જવાય એમ એટલા થાકી ગયા છે. જો બધા હાલવા મળ્યા હતા, બાકી પ્લાન નહોતો ચડવાનો. ઓલાને ચડવો તો એ કેમ ન ગયો? અને હવે જો ઘુમ્મસ તો થઈ ગયો, કારણ કે હવે ભૂખે લાગી.
દસ હજાર પગથિયા છે એમ, પચીસો ચડ્યા તો પચીસો ચડ્યા તો
હે પચીસો પગથિયા તો થાકી ગયા છે અને હવે ભૂખે એટલી લાગી ને તો બધા નીચે ઉતરવા મળ્યા છે. અને ઘુમ્મસ જેવું વાતાવરણ થઈ જાય, હવે બહુ ભૂખ લાગી છે, હવે ભાગ્યા બધા નીચે. સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આવે છે ઉપર બહુ ઠંડી લાગે છે. અમે નાસ્તો કરવા બેસી ગયા તમે નીચે ઉપર નીચે. હા હું આવ્યું એટલે ઘણા દોઢ ગ્રામ આવી ગઈ છે.
હેળાઈ
ખાવી તો ને કે પૂરી થઈ, કારણ કે બધા ન્યા નથી મારે, હું ને ઉપર નહીં આવો, હું ખાવા માંગુ.
અહીંયા આવવાનું. મને નીચે નીચે બોલાવે છે.
ના ખમતી
જો આ ખાઈએ હવે કેવી છે.
ભૂખ લાગી જેવી હોય સારી જ લાગે.
હમ
હમ હમ ઉતરવાની ફૂલ તૈયારી થઈ જાવ. હાવ નીચે ઉતરવા આવી જાય જંગલ વિસ્તારમાંથી.
જો જો ઓરે આઈ આઈ
અને આ જો નાનું નાનું બાવ જો, એ નાનો છોકરો તો કેવું રમે છે. મમ્મી પાસે ને
એટલે
જો એ ખીજાય જાય રપે એમ લેવા આવ્યો એમ નથી ને.
બીજો હમણાં તમારે
જો નાનું ઓલો આ જો નાનો ટેણી જો જો એ શીખે છે. કેમ લાગે શીખતું હોય છે એ. નાનું આવ્યું જો, ધીરે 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 નાના બચ્ચા આગળ છે.
આમ જો
જો કાંઈ જો એ થોડુંક મોટું થઈ ગયું નથી લાગતું?
આ એક જ નાનું છે એ
હા હાવ નાનું, આ તો હાવ નાનું છે.
શીખે હો.
આવી ગયા છે અમે જુનાગઢ શક્કરબાગમાં બધું જોવા માટે. જો ખાલી તમે જોવો બધા બધા આવી ગયા પાછા થઈ. જો ઓહો એ કવડો મોટો છે જો.
અને ચાટ તો જો
ઓહો હવે સસ્તામાં કઈ દેખાતું જ મને એટલે.
કાઢી નાખો.
જો હા છે ગજબ નહીં હો પણ થઈ ગયું ઘુવડ જાય રહ્યું.
જો આવી રહ્યું ગોવડ ના કઈ શું
આ તો કાંઈક અલગ જ પંક્ષી છે. જો બ્લર આવી જાય. એશિયાઈ સિંહ છે જો. ઓહો ડાલા મથો હવજ હવે લે અય હવજ.
આ ડાલા માં તો
હા ડાલા મથો કહેવાય ભાઈ. હા ઓરિજિનલ ક્યાંક નો કહેવાય ટપુ?
એક નંબર
હા ડાલા મથો આવે છે. પૂરી દીધા બિચારાને.
પૂરી જ દે ને.
બે તો અહીંયા હોઈ ગયા છે ટપુ સાગર ને,
જાગતા મેં કીધું ચા પીવાનો ટાઈમ થયો, જાગો એમ નહીં જાગ.
અને બે અંદર પૂરી દીધા, બે અહીંયા છે ને એક કોલપા છે. અને જાગવાની તૈયારી નથી હવે. હું તો છે પણ હરખા રીતનો હવજ. હા બારો આવ્યો હોય તો હે આમાં કેટલા ઉપાડી લે?
પૂરું ભાગવા જ માંડો, દોડવા જ માંડો તો એની પચાસમાં આવી જાય.
હવે એક જો થાજો થાજો ઓય ગોરીલા હવે ન જાગે પોતી ગયો.
હેરું આમાં અંદર બે ગયો તો હેરું જોવાનું અહીંયા છે.
ઇગ્વાના ગ્રીન ઇગ્વાના ક્યાં છે?
ઓલા જો કુંડામાં બેઠો છે, કુંડામાં તો બેઠો તો મોઢું દેખાય.
ક્યાં? હા જાય રહ્યો. હા છે.
આ જો આયલો છે.
હા જો જાય જાય જાય. ના ના શું છે ટપુ? વાવ વાવ ઓલા પાંડા આવે ખબર નાનું અમથું એને જેવું લાગે ને વાંદરા.
વાંદરા, હા એના જેવું છે પણ વાંદરા છે.
હું છે કાકે મારમો છે જોર્યું તે નાનું આમ તો પણ
આવું આવું ઘરે એકાદું આવું એકાદું ઘરે લેતો જાય પાણી
સુરત ભેગું કર્યું, સુરત લઈ જઈ એ તો વાત છે.
લેતો જાય હાલ સોય પાસ હાલ.
મસ્ત છે.
અગિયારસો ને બાસઠની સાલના છે, અગિયારસો ને બાસઠની સાલ.
आज से अगियारह सौ बासठ साल पहले भी मैंने जूनागढ़ के ऊपरकोट किले में फोटो खिंचवाई थी।
હાલ ગેટ છે નવા. ઉપરકોટ કિલ્લામાં ચાર વર્ષ પહેલા કોઈ ટિકિટ નહોતી, જોવા માટે ફ્રીમાં હતું.
જો
આખો કિલ્લો તો કલેક્ટર સાહેબની અંદર. હાલ કિલ્લો છે પ્રાઇવેટ સવાણી કંપનીનો. ના ટિકિટ ચાલુ કરી બે.
અંદર જો ગયા તમે શું કહેવાય?
વાવ કહેવાય.
વાવ કહેવાય. એ જા વાવમાં ગયા હતા અહીંયા.
તો અંદર ખાલી જો આમ
હા, ઊંચી છે અહીંથી.
નીચે એટલે ગજબ નીચે અહીંથી બધું અહીંથી કેવું બતાવી રોકે.
અહીંથી હા,
હજી આગળ જવાનું છે, આપણે આગળ જોવાનું છે.
જ્યાં ઉપર હજી ચડવાનું છે. આ બધું કેવું
હા,
એકસો વીસ ફૂટ પૂરા.
ઉપર આવી જાય ને લોકેશનની વાત કરું તો એક નંબર લોકેશન છે. આ કિલ્લો છે ને બહુ મસ્ત છે, આમ પૈસા વસૂલ થઈ જાય એવું છે. ને અત્યારમાં આવી જાય નવઘણ કૂવો કૂવો રાજા નવઘણ પ્રથમ ઈસવીસન એક હજાર પચીસથી એક હજાર ચુમ્માલીસ કે તેના પોતે રાખ ખેંગાર. અને કૂવો તમને બતાવું તો આ મોટો કૂવો છે, બતાવવાનો કારણ કે ટાઈમ નહીં મળે, કારણ કે બતાવે એમ જ નથી, મારો ફોન વહી જાય એટલો ઊંડો કૂવો છે. ટપ્પુ અહીં તો જોવે છે, કેટલો ઊંડો છે ટપ્પુ? નવઘણ કૂવો અહીં જોવે માણસની બધા, બહુ ઊંડો કૂવો છે. ને આમ તો બહુ મસ્ત મસ્ત છે આ લોકેશન છે તો. આમ પેલા જમાનામાં કેમ રાજા હતા એને જે બધું ઐતિહાસિક અહીંયા છે. આગળ એટલું બધું છે ને, આગળ આ સાઈડે જ જોવાનું બાકી છે. અને અત્યારે આ છે નવઘણ કૂવો. આ શું છે?
ઈ છે.
આ છે રાણીનો મહેલ. અમે આવી ગયા છે તો રાણીનો મહેલ જોવા માટે. જો લોકેશન જો, આ બધું પેલા જમાનાનું છે. આ મહેલ ને એવું, આ મહેલ છે આખો રાણીનો મહેલ. અને ટપ્પુ જાય બોલાવે છે અંદર. કેવો છે મહેલ પણ છે ને મસ્ત, એક નંબર છે ને. હાલો અંદર જો, અંધાકાનું વાવ. હવે અંદર મહેલમાં આવી જાય. અહીંથી પહેલેથી ટપ્પુ જોવા જાય છે લાઈનમાં. આખો મહેલ છે એમ ને, આમાં કઈ દેખાતું જ નથી મને.